નમસ્તે મિત્રો, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મેજર Gujaeati એટલે કે મુખ્ય વિષય Gujaeati, જેનો પેપર કોડ છે ચારસો એક બી. સેમેસ્ટર ચારની અહીંયા વાત કરીશું. કોર્સનું નામ છે ગુજરાતી સાહિત્યનો ઈતિહાસ મધ્યકાલીન બે. બે કેમ? કારણ કે સેમેસ્ટર ત્રણની અંદર આપણે ગુજરાતી સાહિત્યનો ઈતિહાસ મધ્યકાલીન ભાગ એક ભણી ચૂક્યા છીએ એટલા માટે. કુલ ક્રેડિટ છે ચાર, એટલે કે અઠવાડિયાની અંદર તમારે ચાર લેક્ચર હોય અને તમારું યુનિવર્સિટીનું જે પેપર આવશે એ પચાસ ગુણનું આવશે અને કોલેજમાં જે તમારી ઇન્ટરનલ પરીક્ષા લેવાશે એનું પણ પચાસ ગુણનું પેપર આવશે, એટલે કે કુલ સો ગુણ. ત્યાર પછી આપણે એકમ પ્રમાણે વાત કરીએ તો એકમ એક, એકમ એકમાં મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના સીમાસ્તંભરૂપ સર્જકોનું જીવન અને તેમનું કવન એટલે કે સાહિત્ય સર્જન. કેવા સાહિત્યકારોની વાત છે કે સીમાસ્તંભ રૂપી એટલે કે જે પ્રમુખ હોય તેવા સાહિત્યકારો અખો, પ્રેમાનંદ, શામળ અને દયારામ. આ ચાર સર્જકો વિશે તમારે ભણવાનું થશે. હવે પરીક્ષામાં કોઈ પણ ત્રણ પૂછાશે, જે ચાર આપેલા છે એમાંથી કોઈ પણ ત્રણ પૂછાશે અને એમાંથી કોઈ પણ એક વિશે તમારે વિસ્તારપૂર્વક લખવાનું થશે. ત્યાર પછી એકમ બેની આપણે વાત કરીએ તો એકમ બેમાં મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય સ્વરૂપોની લાક્ષણિકતાઓ, એમાં કુલ પાંચ સાહિત્ય સ્વરૂપો તમારે ભણવાના થશે. પહેલું છે ફાગુ, ત્યારબાદ રાસરાસા, પદ, આખ્યાન અને પદ્યવાર્તા. આ જે પાંચ સાહિત્ય સ્વરૂપો છે મધ્યકાળના, એમની તમારે લાક્ષણિકતાઓ બતાવવાની છે કે એમાં કયા કયા પ્રકારના લક્ષણો હોય છે. પરીક્ષામાં કોઈ પણ ત્રણ પૂછાશે અને એમાંથી કોઈ પણ એક વિશે તમારે વિસ્તારપૂર્વક લખવાનું થશે. ત્યારબાદ આપણે એકમ ત્રણની વાત કરીએ. એકમ ત્રણ, મધ્યકાલીન સાહિત્ય સ્વરૂપોની વિકાસ રેખા. હવે જે ઉપર જે આપણે એકમ બેમાં વાત કરી એમાં માત્ર લક્ષણોની વાત કરવાની હતી અને એકમ ત્રણની અંદર જે સાહિત્ય સ્વરૂપો આપેલા છે એમની વિકાસ રેખાની વાત કરવાની છે. એમાં ફાગુ, રાસરાસા, પદ, આખ્યાન અને પદ્યવાર્તા. પરીક્ષામાં કોઈ પણ ત્રણ પૂછાશે ને એમાંથી કોઈ પણ એક વિશે તમારે વિસ્તારપૂર્વક એની વિકાસ રેખા લખવાની છે કે સૌ પ્રથમ ફાગુ કોણે લખ્યું હતું, ત્યાર પછી અત્યાર સુધીમાં કેવા કેવા પ્રકારના ફાગુઓ લખાયા છે. મોટે ભાગે ફાગુ એ મધ્યકાલીન સાહિત્ય સ્વરૂપ છે જે અત્યારે નથી ખેડાતું. ત્યાર પછી આપણે એકમ ચારની વાત કરીએ.
એકમ ચાર, પરિચયાત્મક ટૂંક નોંધ. પરીક્ષામાં કોઈ પણ ચાર પૂછાશે, એમાંથી કોઈ પણ બે તમારે લખવાની થશે. હવે અહીંયા છ જેટલી ટૂંક નોંધ આપેલી છે. એમાં પહેલી છે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં સ્ત્રી કવિઓનું પ્રદાન. હવે મધ્યકાળની અંદર માત્ર ને માત્ર આપણે મીરાબાઈને ઓળખીએ છીએ, પરંતુ એમના સિવાય પણ ઘણી બધી એવી સ્ત્રી લેખિકાઓ, સ્ત્રી કવયિત્રીઓ હતી કે જેમણે ઘણું બધું ગુજરાતી સાહિત્યમાં સર્જન કર્યું છે મધ્યકાલીનની અંદર. એટલે એમના વિશે આપણે વિસ્તારપૂર્વક લખવાનું થશે ટૂંક નોંધમાં. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં સ્વામિનારાયણ સંપ્રદાયના કવિઓનું પ્રદાન આપણે જણાવવાનું છે. કયા સંપ્રદાયના? તો સ્વામિનારાયણ સંપ્રદાયના. આપણે જાણીએ છીએ કે સહજાનંદ સ્વામી પાસેથી આપણને બે સરસ મજાના પુસ્તકો મળ્યા હતા. ત્યાર પછી એમના પછી ઘણા બધા એવા સ્વામિનારાયણ સંપ્રદાયના કવિઓ હતા, એમની પાસેથી આપણે આપણને પણ ઘણું બધું સાહિત્ય મળે છે. દાખલા તરીકે મંજુકેશાનંદ સ્વામી હોય કે બ્રહ્માનંદ સ્વામી હોય કે પ્રેમ સખી પ્રેમાનંદ હોય, તો આ બધા સાહિત્યકારો જે છે એ સ્વામિનારાયણ સંપ્રદાયના છે. તો એમના વિશે આપણે વિસ્તારથી લખવાનું થશે આ ટૂંક નોંધમાં. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની ગદ્યકૃતિઓ. આપણે જાણીએ છીએ કે મોટાભાગનું મધ્યકાલીન સાહિત્ય સ્વરૂપ છે એ પદ્યમાં લખાયું હતું, પણ કેટલીક એવી કૃતિઓ છે જે આપણને ગદ્યકૃતિઓમાં એટલે કે ગદ્ય સ્વરૂપમાં મળે છે, એ આપણે લખવાની થશે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે કે મધ્યકાલીન ગુજરાતી જ્ઞાનમાર્ગી કવિતાઓ. આપણે કવિતાઓની વાત કરવાની છે, પણ એમાં કેવું કેવી કવિતાઓ? માત્ર ને માત્ર જ્ઞાનમાર્ગી. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે કે પ્રેમાનંદના પુરોગામી આખ્યાન કવિઓ. હવે મોટે ભાગે આપણે આખ્યાનકાર તરીકે પ્રેમાનંદને ઓળખતા હોઈએ કે ભાલણને ઓળખતા હોઈએ. અહીંયા આપણે એ સિવાયના કેટલાક જે કવિઓ છે જેમણે આખ્યાનો લખ્યા છે એમના વિશે વાત કરવાની થશે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે કે મધ્યકાલીન ગુજરાતી લોકસાહિત્ય. મધ્યકાળની અંદર પણ ઘણું બધું લોકસાહિત્ય ખેડાયું છે, તો એ લોકસાહિત્ય વિશે પણ આપણે આ પ્રશ્નની અંદર વાત કરવાની થશે. હવે આ પેપરને વિસ્તારપૂર્વક સમજવા માટે કેટલાક સંદર્ભ પુસ્તકો પણ આપેલા છે નીચે, તો એ સંદર્ભ પુસ્તકોની યાદી થોડી ઘણી આપણે નીચે જોઈ લઈએ. તો આ રહ્યા કેટલાક સંદર્ભ પુસ્તકો. તો આ સંદર્ભ પુસ્તકોમાંથી જો તમે પસાર થશો તો તમને આ પેપર વિશે ઘણું બધું જાણવા મળશે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં જે અભ્યાસક્રમની વાત કરી આપણે એ તમને ઉપયોગી થશે, તમને ખ્યાલ આવી ગયો હશે. જો તમને આ રિલેટિવ કોઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસપણે તમે મારો સંપર્ક કરી શકો છો. આભાર, ધન્યવાદ.